એ બે મિત્રોમાં એક મિત્ર બહુ હોશિયાર હોય અને એક મિત્ર થોડોક નબળો હોય. તો બન્યું એવું કે આ બે મિત્રો પછી છૂટા પડ્યા. જે હોશિયાર મિત્ર હતો એ ખૂબ જ આવડત હતી, ખૂબ નિપુણ હતો, ભણીને ખૂબ આગળ ગયો અને એક સારી કંપનીમાં જોબ કરતો હતો ને એની કામગીરી થકી એક વખત એને સન્માન મળવાનું હતું. અને જે પેલો નબળો મિત્ર હતો, પછી એ નબળો મિત્ર ક્યાં ગયો, શું થયો એ પેલા હોશિયાર મિત્ર હતો એને જ ખબર નહીં. પણ એ દિવસે એનું જ્યારે સન્માન મળવાનું હતું ત્યારે એને એમ થયું કે મારે મારા પેલા મિત્રને યાદ કરવો છે કે મને આજે સન્માન મળી જો એમ. અને પછી એનું સન્માન થાય છે ને એ સ્ટેજ પર જાય છે ત્યારે એ જે પ્રિય બાળક હતો, જે તે સમયનો નબળો થોડો વિદ્યાર્થી હશે, એ વિદ્યાર્થીના હસ્તે જ પેલા હોશિયાર વિદ્યાર્થીનું સન્માન થાય છે, કારણ કે એ એક નેતા હતો. અને એના હસ્તે જ્યારે સન્માન થાય છે ત્યારે પેલો બાજુમાં બેસાડીને કહે છે કાનમાં કે ભાઈ, તારે મારા જ હસ્તે સન્માન લેવાનું હતું તો આટલી બધી મહેનત શું કામ કરતો હતો? તમે વિચાર કરો કે કોઈ બાળક ક્યાંય પણ નબળો નથી. આપણે આપણી અંદર છુપાયેલી જે આવડત છે જે એ આવડતને યોગ્ય સ્થળે લઈ જવાની છે. અને મને કહેતા બીજો એક પણ આનંદ થાય છે કે હું એવા વર્ગનો રાજા છું કે એવા વર્ગનો એક શિક્ષક કે જે બાળકો સાથે મારે ત્રણ વર્ષ તો કામ કરવાનું થયું, પણ બધા વિષયો સાથે કામ કરવાનું થયું. શરૂઆતમાં હું ભલે સંસ્કૃત છઠ્ઠામાં લેતો, સાતમામાં ગયા પછી ગીતાબેન નો વિષય મારા ફાળે આવ્યો પાછો સામાજિક વિજ્ઞાન. થોડાક સમય પછી નેહલબેન ગયા તો એ અંગ્રેજી પણ મારે લેવાનું થયું. એટલે આઠમામાં આવ્યા પછી પણ આપણે ગુજરાતી, હિન્દી, સંસ્કૃતિ ઉપરાંત જ્યોતિકાબેનના વિષયો પણ ગણિત વિજ્ઞાન લેવાના થયા. એટલે સાતે સાત વિષયોનું જ્ઞાન તમારી સાથે પીરસવાનો અવસર મને મળ્યો, એનો પણ મને એક આનંદ છે. હલો, કદાચ મારું વક્તવ્ય થોડુંક લાંબુ લાગે, પણ બાળકો માટે મારે જે કહેવું છે કે આપણે આજના દિવસે જ્યારે મળ્યા છીએ અને છૂટા પડવાના છીએ ત્યારે એમ કહેવાય છે કે વ્યક્તિનું જીવન એ મળતા હોય એવું છૂટા પડ્યા પછીનું નથી હોતું, પણ એનું ઘડતર એ જ્યારે મળેલા હોય ત્યારે જે ઘડતર થયેલું હોય એ ઘડતર આગળ કામ લાગતું હોય છે. આમ તો આપણે શાળાના વર્ગની અંદર અવનવી પ્રવૃત્તિઓ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો કે પછી કોમ્પ્યુટર વર્ગમાં પણ ગયા હોઈએ, અને તમારી દરેક બાબતો, સારી બાબતો, કેટલીક પ્રવૃત્તિઓને આપણે સંગ્રહવાનો એક પ્રયત્ન કર્યો હતો અને એ પ્રયત્નના સંભારણા સ્વરૂપે આજે આપણે વિદ્યાકુંજ અંક ચાર વિશેષાંક, વિદાય વિશેષાંક આપણે શાળા સંભારણા આજે વિમોચન કર્યું છે અને એનો પણ એક રાજીપો હું અનુભવું છું. કહેતા મને એમ થાય કે ભાઈ ગઈકાલે મને એમ થયું કે આ અંકને મારે આવતીકાલે જ રજૂ કરવો જોઈએ, કારણ કે આજનો દિવસ આ બધા બાળકો સાથે છીએ, ત્યારે આ શાળા સંભારણા અંક તમારા સુધી વોટ્સએપ ગ્રુપના માધ્યમથી પહોંચશે અને એને પણ ખાસ જોજો. આપણે ઘણી બધી વાતો ન કહેતા હું મારી વાતને જો ટૂંકાવું તો આપણે જેટલો સમય આ શાળામાં રહ્યા છીએ, સંસ્કારલક્ષી જે શિક્ષણ મેળવ્યું છે, પહેલા ધોરણમાંથી એકડો બેને જે શીખવાડ્યો અને ત્યાંથી અહીંયા આઠમા ધોરણ સુધીની આઠ વર્ષ સુધીની જે સફરમાં તમે જે કાંઈ મેળવ્યું છે એ મેળવેલું ક્યાંક રહી ન જાય, એને આગળ લઈ જજો, સાથે લઈ જજો. અને આ શાળાનું, અમારા સૌનું, તમારા માતા પિતાનું, ગામનું નામ રોશન કરજો. આમ તો વચ્ચે એક પ્રવૃત્તિ આપણે એવી કરાઈ હતી કે ભાઈ તમારે શું બનવું છે, my future, એવી એક પ્રવૃત્તિ હતી, તો બધા બાળકોએ હથેળીમાં પોતાનું જે બનવું છે એ લખ્યું. હવે એક ભાઈએ લખ્યું કે ભાઈ હું પાયલોટ બનીશ એમ. તો એ પાયલોટની સફર એટલી સહેલી નથી. પછી એ પાયલોટ બનવા જતા આપણે પછી ખેતરનો પાવડો ન પકડી પાડીએ એ પણ ધ્યાન રાખવાનું. એટલે કહેવાનો મતલબ એવો છે કે દરેક બાળક ની એક નવી શરૂઆત હવે થવા જઈ રહી છે અને એ નવી શરૂઆતમાં તમે ખૂબ જ સિદ્ધિઓ પ્રાપ્ત કરો અને એ સિદ્ધિઓ, તમારી સિદ્ધિઓ થકી અમને એ પ્રસિદ્ધિ મળે એવી શુભેચ્છાઓ. આમ તો આજે દર વખત કહું છું અને કહેતો આવ્યો છું, પણ એ વાતને હું શોર્ટમાં ટૂંકાવું કે ભાઈ આપણે પેલી વાત કરતા હતા કે એક રાજા હતો ને એ રાજા ના પરિવારમાં કોઈ નહોતું અને એ પછી પ્રજાજનમાંથી રાજા બનાવવા માટેની એક હોડ મૂકે છે. ત્યારે એ વાત કરી હતી તો એ હોડમાં હવે તમે ક્યાં જવા માંગો છો, તમને કેટલી લલચામણી બાબતો રસ્તામાં મળશે, હવે તમારો જે પંથ છે એ પંથની અંદર તમે ક્યાં સુધી પહોંચવા માંગો છો, તો એ તમે તમારા ક્ષેત્રમાં ખૂબ સારી પ્રગતિ કરો અને તમે જે નક્કી કર્યું છે, જે ધ્યેય હાંસલ કરવા માંગો છો ત્યાં ધ્યેય સુધી પહોંચો. અને આમ તો આ વર્ગ સાથે મારે ખાસ સંવેદનાઓ પણ જોડાયેલી છે કે દરેક બાળકને હું નામથી બોલાવતો, ઓળખતો, જાણતો. આમ તો મિતાક્ષરી ઘણા બાળકોને હું પ્રેમથી અને ટૂંકાક્ષરી તરીકે બોલાવતો ત્યારે મને પણ એનો એક આનંદ હતો. પણ હવે નવી સફરમાં તમે બધા ખૂબ આગળ વધો અને આ જે યાદો છે એ યાદોમાં તમારી નવીન યાદો ઉમેરાય અને એમાં નવીન યાદોમાં તમારી સિદ્ધિ અને પ્રસિદ્ધિ મુકાય એવી શુભેચ્છાઓ સાથે આજના આ કાર્યક્રમનું આયોજન આમ તો ગઈકાલે ગઈકાલથી.